Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની એકદમ કાચી સેન્ડવિચ બનાવીશું. અહીંયા શીતળા સાતમ છે અમારે ત્યાં, તો અહીંયા મેં સરસ મજાના લીલા ધાણા, બાફેલા બટાકા, ટામેટાં અને કાંદા સમારીને લઈ લીધા છે ગોળ સ્લાઇસમાં. અને અહીંયા તેની ઉપર ચાટ મસાલો છાંટી દઈશું અને તીખી સેવ, બટર, લીલી ચટણી, મીઠું અને ટોમેટો કેચઅપ બધી વસ્તુ લઈ લેવાની છે. પછી બધી વસ્તુની ઉપર આપણે મીઠું થોડું છાંટી દઈશું ચાટ મસાલો છાંટ્યા પછી. પછી અહીંયા એક બ્રેડ લઈશું, તેની ઉપર બટર લગાવી દેવાનું છે. પછી તેની પર લીલી ચટણી લગાવી દેવાની છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી તેની ઉપર બટાકાની સ્લાઇસ મૂકી દેવાની છે. પછી તેના પર થોડા લીલા ધાણા નાખી દઈશું. અહીંયા બીજી બ્રેડ પર બટર લગાવી દઈશું અને ચટણી લગાવી દઈશું. લીલી ધાણા મરચાંની ચટણી એકદમ ટેસ્ટી મેં તીખી તીખી બનાવી છે. પછી બે બ્રેડને ઉપર મૂકી દઈશું. અહીંયા ટામેટાની સ્લાઇસ પણ મૂકી દઈશું. હવે એની પર થોડો ચાટ મસાલો થોડો વધારે છાંટીશું. મને ચાટ મસાલો વધારે ભાવે છે, જો તમને ના ભાવે તો સ્કીપ પણ કરી શકો છો. પછી તેની પર કાંદાની સ્લાઇસ મૂકી દેવાની છે. તમને કાકડી ભાવતી હોય તો કાકડી પણ મૂકી શકો છો. પછી તેની ઉપર મેં તીખી સેવ મૂકી છે, ચણાના લોટની આવે તે તીખી સેવ, તમે કોઈ પણ સેવ મૂકી શકો છો. તો આવી સેવવાળી સેન્ડવિચ તમે ક્યારેય નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો. અહીંયા સાતમના દિવસે અમારે અહીંયા આ રીતે કાચી સેન્ડવિચ પણ બનાવીને ખાય છે. પછી તેની પર ચીઝ છીણી લેવાનું છે અને તેને આ રીતે ફેલાવી દેવાનું છે. હવે આપણે બ્રેડની બીજી સ્લાઇસ લઈશું, તેના પર બટર લગાવી દઈશું અને ટોમેટો કેચઅપ લગાવીશું. આ સેન્ડવિચ ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવીને ખાજો. તમારે પણ સાતમ હોય ત્યારે આ રીતે બનાવીને તે ખાવી, ખૂબ જ ટેસ્ટી લાગશે આ સેન્ડવિચ. પછી તે સ્લાઇસને આપણે ઊંધી પાડીને મૂકી દઈશું અને તેની આપણે કટ કરી લઈશું નાના નાના પીસીસમાં. સરસ મજાની આપણી બ્રેડ કપાઈ ગઈ છે. તેની ઉપર ગાર્નિશિંગ કરી દઈશું લીલા ધાણાથી. તો આપણી સરસ મજાની કાચી સેન્ડવિચ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એટલે સુપર ટેસ્ટી.